શ્રીમતી એમ એમ સોલંકી કન્યા વિદ્યાલયજંબુસરમાં નેસ્લે ઇન્ડિયા લિમિટેડ કંપનીના સાણંદ પ્લાન્ટના ઉપક્રમે સીએસઆર એક્ટિવિટી હેઠળ દીકરીઓ માટેના સેનિટેશનના બે યુનિટનું લોકાર્પણ કરવામાં આવ્યું. કાર્યક્રમમાં નેસ્લે કંપનીના અધિકારી હિરેનભાઈ ઉદેશી તથા શ્રમ અને રોજગાર વિભાગના કાયદા અધિકારી યોગેન્દ્રભાઈ ગોવિંદભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. શાળા દ્વારા ઉપસ્થિત મહેમાનોનું શાલ ઓઢાડી, પુષ્પગુચ્છ આપી સ્વાગત કરવામાં આવ્યું હતું. કંપનીના અધિકારી હિરેનભાઈ ઉદેશી દ્વારા જણાવવામાં આવ્યું હતું કે દીકરીઓ સેનિટેશન જેવી નાની પાયાની સુવિધાઓના અભાવને કારણે અધવચ્ચેથી અભ્યાસ છોડી ન દે તેવા શુભ આશયથી દીકરીઓને જરૂરી એવા સેનિટેશનના બે યુનિટનું દાન આપવામાં આવેલ છે. કાર્યક્રમમાં ઉપસ્થિત કાયદા અધિકારી યોગેન્દ્રભાઈ પટેલે જણાવ્યું હતું કે જંબુસર ગામના વ્યક્તિઓ જે ગામની બહાર નોકરી ધંધા કરતા હોય તેવા લોકો પણ આ દિશામાં વિચારે અને પોતાના ગામને મદદ કરે તેવો આશાવાદ વ્યક્ત કર્યો હતો. કાર્યક્રમમાં શાળાની દીકરીઓ દ્વારા જ સેનિટેશન યુનિટને રિબિન કાપી દીકરીઓના ઉપયોગ માટે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. કન્યા વિદ્યાલયના આચાર્ય શ્રી તથા સ્ટાફ મિત્રો તથા ખાસ કરીને વિદ્યાલયની દીકરીઓએ દાતાશ્રીનો આભાર માન્યો હતો.
શ્રી જંબુસરમાં મધુબા કન્યા છાત્રાલયમાં નેસ્લે ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ કંપની સાણંદ, અમદાવાદ, એના તરફથી સીએસઆર ફંડમાંથી કન્યાઓ માટે સેનિટરી બ્લોક આપવાનું જે એમનું ફંડ છે, એ ફંડનો ઉપયોગ કરીને આપણા જંબુસરને જે લાભ આપેલો છે, જંબુસરની સ્કૂલોને લાભ આપેલો છે, એ બદલ એમનો આભાર માનું છું. અને જંબુસરમાં રહેતા અને જંબુસરની બહાર રહેતા તમામને વિનંતી કરું છું કે ગામની સંસ્થાઓ પ્રત્યે ધ્યાન આપે અને ગામની સંસ્થાઓ જે નાની મોટી છે, એમને જે ઈચ્છા થાય તે પણ એમને મદદ કરે અને પોતાનું ઋણ ચૂકવે, એ મારી ઈચ્છા છે.